મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે જ્ઞાન સાધનાની જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગઈ છે. તેમજ જે આદર્શ નિવાસી શાળામાં જે વિદ્યાર્થી એડમિશન મળ્યું છે તે વિદ્યાર્થીનું જે લિસ્ટ છે તે પણ જાહેર થઈ ગયું છે. તો આ લિસ્ટ છે તમારે કેવી રીતે જોવું તે અંગે જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તેમજ જે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટની પીડીએફ અને જે આદર્શ નિવાસી શાળામાં એડમિશન મળ્યું તે વિદ્યાર્થીની લિસ્ટનું જે એડમિશનની જે પીડીએફ છે તે હું ટેલિગ્રામ ચેનલ છે તેમાં મૂકી દઈશ, તો તમે તે જોઈ લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ જ્ઞાન સાધના જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે, તો તે પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી પણ જોઈન કરી લેજો. તેમજ વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, લખેલું છે કે સીજીએમએસ મુખ્યમંત્રી Gyan Sadhana merit scholarship scheme final merit list 2025, final merit 2025 એવું લખેલું છે. તો મિત્રો, આ જે મેરિટ લિસ્ટ છે, આ મેરિટ લિસ્ટમાં ટોટલ 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા? 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આ 25,000 વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ કયા છે કે જેમણે સ્કોલરશીપ માટે જે વિદ્યાર્થીઓ પસંદગી કરી હતી, તે વિદ્યાર્થીઓની પસંદગી જેમણે કરી હતી સ્કોલરશીપ માટે, તે વિદ્યાર્થીઓનું નામ આમાં તમને જોવા મળે છે. 25,000 વિદ્યાર્થીઓ જે સ્કોલરશીપ માટે લેવામાં આવનાર છે તે 25,000 વિદ્યાર્થીઓની લિસ્ટનું નામ છે તે આમાં તમને જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌપ્રથમ વિદ્યાર્થીનો જે આધાર ડાયસ નંબર છે, ત્યાર પછી સ્ટુડન્ટ નેમ છે, જેન્ડર છે, ત્યાર પછી તેની ઇન્ફોર્મેશન છે, ત્યાર પછી જે ડિસ્ટ્રિક્ટ છે તે છે, બ્લોક છે અને વિલેજ છે. સૌપ્રથમ તમે જોઈ શકો છો વિદ્યાર્થીનું નામ તમને જોવા મળે છે. ત્યાર પછી મિત્રો, અહીંયા બધા જ વિદ્યાર્થીઓને તમને ઇન્ફોર્મેશન, એટલે કે બધા જ વિદ્યાર્થીઓની જે કહેવાય કે નામ, મેરિટ લિસ્ટ જે નંબર છે એ તમે જોઈ શકો છો તે પણ તમને જોવા મળે છે. તો ટોટલ કેટલા વિદ્યાર્થી છે તે હું તમને અહીંયા લઈ જાઉં છું. તો એ ટોટલ જે વિદ્યાર્થીઓ કેટલા નામ છે એ તમને બતાવું છું. થોડું લોડિંગ લેશે, કેમ કે અહીંયા ટોટલ 25,000 વિદ્યાર્થીઓના નામ છે. તમે જોઈ શકો છો લાસ્ટમાં જે લખેલું છે 25,000, 25,000 વિદ્યાર્થીઓનો આ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે આ મેરિટ લિસ્ટમાં છે તે જે વિદ્યાર્થી સ્કોલરશીપ લેવાની છે, એટલે કે જે વિદ્યાર્થી સ્કોલરશીપ માટે ચોઈસ ફિલિંગ કરી હતી તે વિદ્યાર્થીઓનું અહીંયા નામ તમને જોવા મળે છે. તમારું નામ છે તમે જોઈ લેજો. આની જે પીડીએફ છે હું ટેલિગ્રામ જે ચેનલ છે તેમાં મૂકી દઈશ મિત્રો, તમે ખાસ ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, તો આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો મિત્રો, આ પછી જે આદર્શ નિવાસી શાળાનું લિસ્ટ છે તે પણ આવી ગયું છે. આદર્શ નિવાસી શાળામાં જે વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે તે વિદ્યાર્થીઓનું લિસ્ટ પણ તેમાં જોવા મળે છે. તો એ લિસ્ટ પણ તમને અહીંયા બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો, જે વિદ્યાર્થીને આદર્શ નિવાસી શાળામાં એડમિશન મળ્યું તેને જે એલોકેશન એટલે કે જે એલોટ થયેલી ડિટેલ છે તે તમને જોવા મળે છે. સ્ટુડન્ટ ડિટેલ છે, જેમાં તમે આ પ્રથમ વિદ્યાર્થી જોઈ શકો, જે વિદ્યાર્થીનું નામ છે તેમાં અહીંયા ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કર્યો કે નહીં, તો અહીંયા પ્રાઇવેટ લખેલું તમને જોવા મળે છે. ત્યાર પછી તમે ડિસ્ટ્રિક્ટ જોઈ શકો, બ્લોક જોઈ શકો, સ્કૂલનું નેમ છે, જે વિદ્યાર્થીને સ્કૂલ મળે છે તે સ્કૂલની અહીંયા તમને યલો કલર લખેલું છે એલોકેશન ડિટેલ, તો એ ડિટેલ અહીંયા તમને જોવા મળે છે. જે સ્કૂલ મળી છે તે સ્કૂલનું નામ છે એ તમે પહેલાં અમદાવાદ જિલ્લો જોઈ શકો, ત્યાર ડાંગ જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, ત્યાર પછી તેની સામે જે તાલુકો છે તેની બાજુમાં જ જોવા મળે છે. આ રીતે બધા જ વિદ્યાર્થીઓને તમને જોવા મળે છે. ટોટલ કેટલા વિદ્યાર્થી સમાવેશ કર્યો છે તે પણ અહીંયા હું તમને આંકડો બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો, આપણે ઝૂમ કરીએ તો અહીંયા ટોટલ તમને વિદ્યાર્થીઓ બધા જ લાસ્ટ સુધી જોવા મળે છે મિત્રો. તો જે વિદ્યાર્થીને આદર્શ નિવાસી શાળામાં નામ આવ્યું છે તે વિદ્યાર્થીનું લિસ્ટમાં અહીંયા નામ જોવા મળશે. ત્યાર પછી જે એકલવ્ય મોડલ સ્કૂલનું જે લિસ્ટ છે તે મિત્રો હજુ સુધી આવ્યું નથી, તે આવશે તો તેનો પણ આપણે વિડીયો અવશ્ય બનાવીશું. તો મિત્રો, આ હતો આજનો એક વિડીયો. જો તમારે આ બંને લિસ્ટ જોઈતું હોય તો તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આ લિસ્ટ છે હજુ સુધી વેબસાઇટમાં અપલોડ થઈ નથી, એટલે વેબસાઇટમાં આવી નથી. વેબસાઇટમાં પણ ટૂંક દિવસોમાં આવી જશે. જ્યારે પણ અપડેટ થશે તો હું તમને વેબસાઇટની લિંક પણ મૂકી દઈશ. આ તમારે જો હાલ પીડીએફ જોઈએ તો તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, તો તેમાં તમને મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. હવે નેક્સ્ટ કંઈ પણ જ્ઞાન સાધનાની અપડેટ આવશે તો હું આ વિડીયોના મારફતથી તમને જણાવી દઈશ. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દીજો, વિડીયોને ખાસ લાઇક કરી દીજો અને તમારા જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.